Banaskanthaના Shaktipeeth Ambajiધામને Plastic મુક્ત બનાવવા માટે અભિયાન હાથ ધરવામાં આવ્યું છે...જેને લઈને અંબાજી મંદિરમાં પ્રસાદ માટે અપાતી પ્લાસ્ટિકની થેલીઓ સામે હવે કપડાની થેલીઓના વિતરણ માટે ખાસ ઓટોમેટિક વોટિંગ મશીન મૂકવામાં આવ્યા છે...મશીનમાં 5નો સિક્કો નાખવાથી કપડાની થેલી બહાર આવે છે...જેનો ઉપયોગ શ્રદ્ધાળુઓ પ્રસાદ રાખવા માટે કરી શકશે...10નો સિક્કો નાખવાથી મોટી થેલી પણ મેળવી શકશે...હાલ ટ્રાયલ બેઝ ઉપર બે મશીન મૂકવામાં આવ્યા છે...આગામી સમયમાં વધુ મશીનો પણ મૂકવામાં આવશે.
દેવસ્થાન ટ્રસ્ટ તરફથી, પ્રાઇવેટ કંપનીના સહયોગથી અને એસબીઆઈ બેંકના સહયોગથી, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના સહયોગથી આપણે બે વસ્તુ આજે નવી અમલી બનાવી રહ્યા છીએ. ફર્સ્ટ ઓફ પહેલી કે ક્લોથ બેગ વેન્ડિંગ મશીન, એટલે કાપડની થેલી મશીનથી આપણને પ્રાપ્ત થાય, એટલે 5 રૂપિયાનો સિક્કો નાની થેલી માટે અને બીજા મશીનમાં 10 રૂપિયાનો સિક્કો મોટી થેલી માટે. એ યાત્રાળુ વિઝિટર્સ નાખશે એટલે એને એક સરસ મજાની કાપડની બેગ, કાપડની થેલી એને પ્રાપ્ત થશે.